હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં દર્શન. આજે આપણે રાકેશ બારોટનું સોંગનું આપણે પોસ્ટર બનાવવાના છીએ. ચાલો ત્યારે હું તમને પોસ્ટર બતાવી દઉં કે પોસ્ટર કેવું છે. પહેલાં જો મિત્રો, આપણે આયરું પોસ્ટર બનાવવાના છીએ. ફોટા પીએનજી કરી નાખ્યા છે, નામ પીએનજી બનાવી નાખ્યું છે, બધું આપણે પીએનજી બનાવી નાખ્યું છે. આ ફોટો આપણે હવે ડિલીટ કરી દઈશું અને બધું આપણે નવી સરથી બધું નવું બનાવશું. ચાલો તાર હવે આપણે પીએનજી ફોટા લઈ લઈએ. પહેલાં આપણા જે પીએનજી ફોટા બનાવેલા છે આપણે આવી રહ્યા છે, આપણે લઈ લઈએ પહેલાં. આપણે યસ ઉપર ક્લિક કરી દેવાનું. આવી રીતે સેટ કરીને ઝૂમ કરવા માટે આપણે આવી રીતે આના ઉપર દબાવશું એટલે ઝૂમ થઈ જશે. આવી રીતે યસ ઉપર ક્લિક કરી દેવાનું. જે આપણે નામ લખેલું છે એ લઈ લઈએ. પહેલાં આપણે નામ પહેલેથી પીએનજી બનાવી નાખ્યું છે. જુઓ, આવી રીતે આપણે નામ બનાવેલું છે પીએનજી. આવી રીતે આપણે અહીંયા સેટ કરી દેવાનું છે. જુઓ, ને યસ ઉપર ક્લિક કરી દેવાનું છે. ને એક આપણે બીજું નામ પીએનજી બનાવેલું છે એ લઈ લઈએ. એ લઈ લઈએ પહેલાં. આપણે બીજું પણ લઈ લીધું નામ. આમ નાની સાઈઝમાં કરીને આમ અહીંયા આપણે સેટ કરી દઈશું આવી રીતે. અને યસ ઉપર ક્લિક કરી દઈશું. અને આપણી એક યુટ્યુબ ચેનલનો લોગો છે એ લઈ લઈએ પહેલાં. આવી રીતે આમ નાની સાઈઝમાં કરીને અહીંયા સેટ કરી દઈશું આવી રીતે. ને યસ ઉપર ક્લિક કરી દઈશું. જો આપણું પોસ્ટર કમ્પ્લીટ રેડી બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને સેવ કરવા માટે આપણે જે ચોરસ ડબ્બો દેખાય છે, આ ડબ્બો, એની ઉપર આપણે ક્લિક કરીશું એટલે ગેલેરીની અંદર સેવ થઈ જશે. આવી રીતે હવે ગેલેરીની અંદર સેવ થઈ ગયો ફોટો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા પોસ્ટર વિશેના વિડીયો લાવીશ. જય માતાજી.